આપ સનાતન ધર્મની પરંપરાને બંધ કરવાનો પ્રયાસ કરો છો અને અગર બંધ કરવાનો પ્રયાસ નથી કરતા તો પાંચથી છ દિવસ આડા છે શિવરાત્રિના, અને આ મહાશિવરાત્રિની તમારા પાસે શું તૈયારી છે? શું તમને ખબર નથી કે દર વર્ષે યુગોથી સદીઓથી અહીંયા મેળો યોજાય છે, સંતો આવે છે, મહાપુરુષો આવે છે, સનાતન ધર્મના અનુયાયીઓ આવે છે, સનાતન ધર્મને માનવાવાળા લોકો આવે છે. પાંચથી છ દિવસ આડા છે ને તમે તમારા પાસે કોઈ સુવિધા નથી કરી, તમે કોઈ વ્યવસ્થા નથી તમારા પાસે, તમારા પાસે કોઈ તૈયારી નથી. અને અગર તમે નહીં કરવા પહોંચતા હો, અગર તમે કરવામાં નહીં સક્ષમ હો, પ્રશાસન નથી કરી શકતો, તો પ્રશાસન સંત સમાજને કહે, સનાતનીઓને કહે.